JAMNAGAR શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવા બાબતે તકલીફ પડતી હોય તે બાબતે આજ સવારના રોજ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તો આમ આદમી પાર્ટી JAMNAGAR શહેર પ્રમુખ રાજેન્દ્રસિંહ સોઢાની આગેવાનીમાં વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મેળવવામાં જે સમસ્યા આવે છે તે અનુલક્ષીને આજ રોજ કલેક્ટર કચેરીએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં પ્રદેશ મંત્રી દુર્ગેશ ગડલિંગ તેમજ JAMNAGAR શહેરના તમામ ક્રાંતિકારી યોદ્ધાઓ હાજર રહ્યા હતા.
આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર સાહેબને જે વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ નથી મળતી અને શિષ્યવૃત્તિ ન મળવા બાબતે જે અડચણો ઊભી થાય છે, હાલાકી ભોગવી પડે છે, તે બાબતે કલેક્ટર સાહેબને આવેદનપત્રક આપ્યું છે. એમાં મુખ્ય મુદ્દાની વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ હોય છે તેનું રાશન કાર્ડમાં નામ હોવું જોઈએ. રાશન કાર્ડમાં નામ હોય અને રાશન કાર્ડ પણ પ્રિન્ટેડ હોવું જોઈએ. આ ઉપરાંત એમના આધાર કાર્ડ સાથે રાશન કાર્ડ જોઈન્ટ કરેલું હોવું જોઈએ. જ્યારે આવી વસ્તુ વાલીઓ દ્વારા પણ એવી સાંભળવા મળ્યું છે ફરિયાદો કે એ લોકો વારંવાર સરકારી કચેરીઓએ ધક્કા ખાય છે, ત્યાં કોમ્પ્યુટરમાં એરર હોય છે અને એ લોકોને પણ હાલાકી ભોગવવી પડે છે. હવે વાત મુખ્ય મુદ્દાની કરીએ તો ખરેખર હાલાકી ભોગવવી પડે છે એ શેના હિસાબે? સિસ્ટમના હિસાબે. સરકારશ્રીએ આ બાબતે પહેલાં કોઈ પગલાં લીધા નથી. એ બાબતે વાલીઓ અને વિદ્યાર્થીઓને બંનેને હાલાકી ભોગવવી પડે છે. તો આ બાબતે અમે JAMNAGAR કલેક્ટર સાહેબનું ધ્યાન દોરવા આવ્યા છીએ કે જે બી શિષ્યવૃત્તિથી વંચિત છે એ બાળકોને શિષ્યવૃત્તિ ટાઈમસર મળે અને આ બાબતે સિસ્ટમમાં સુધારો કરી અને પારદર્શક વ્યવસ્થા બની રહે.